નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો જનાદેશ ગુજરાત. શું તમે જેને મિત્ર માનો છો તે ખરેખર તમારો મિત્ર છે કે પછી મોતનો સોદાગર? વેરાવળમાં બનેલી ઘટનાએ મિત્રતાના સંબંધ પરથી ભરોસો ઉઠાવી દીધો. વેરાવળ પોલીસે એક એવા સિરિયલ કિલરને પકડ્યો છે જેણે હત્યા અને લૂંટ માટે બહુ જ સાતી રસ્તો અપનાવ્યો છે. આ શખ્સની મોડસ ઓપરેન્ડી કોઈ પ્રોફેશનલ કિલર જેવી હતી. તેણે લૂંટના ઈરાદે એક મહિલાના ઘરમાં ઘૂસી તેને એનેસ્થિયાનું ઇન્જેક્શન આપી દીધું. પણ વાત અહીં પૂરી થતી નથી. પૈસાની ભૂખ એટલી હતી કે તેણે પોતાના જ મિત્રને મોર્ફિનની દસ જેટલી ગોળીઓ ખવડાવી દીધી અને તેને મોતને ઘાટ ઉતારી દીધો. આ ખૂની ખેલ પાછળનું કારણ જાણીને તમે ચોંકી જશો. આરોપીને પોતાના પ્રેમિકાના મોજશોખ પૂરા કરવા હતા અને પોતાના ખર્ચાઓ કાઢવા હતા. પ્રેમ અને પૈસાના ચક્કરમાં તેણે માનવતાને નેવે મૂકી દીધી. હાલ વેરાવળ પોલીસે આ નરાધમને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.